નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. પત્નીએ શૂટરો બોલાવીને પતિની હત્યા કરાવી. બિહારના મોતીહારીમાં થયેલી આમોદ કુમારની હત્યાના આરોપી ગૌતમ યાદવની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. 16 સપ્ટેમ્બરે બિરિયા વિસ્તારમાં આમોદની ગોળી મારીને હત્યા કરવામાં આવી. ગૌતમે હત્યાની સોપારી લઈને બે શૂટરોને બિહાર મોકલ્યા. તપાસમાં ખુલાસો થયો કે આમોદની પત્નીએ પ્રેમી વિકાસ સાથે મળીને હત્યા કરાવી. બિહાર પોલીસે આરોપીનો કબજો મેળવવા માટે કાર્યવાહી શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભિખારી પતિ પાસે પત્નીએ ભરણ પોષણ માગ્યું. કેરળના હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો આપતા જણાવ્યું કે જે વ્યક્તિ પોતે ભીખ માગીને જીવે છે તેને ભરણ પોષણ આપવાનો આદેશ ન અપાય. એક અંધ ભિખારી પતિ સામે તેની પત્નીએ દર મહિને 10,000 રૂપિયા ભરણ પોષણની માગ કરી છે, જે હાઈકોર્ટે ફગાવી દીધી છે. કોર્ટે ટિપ્પણી કરી છે કે કોઈ ભિખારીના વાટકામાં હાથ ન નાખવો જોઈએ. મહિલાએ દાવો કર્યો છે કે પતિ ભીખ માગીને દર મહિને 25,000 રૂપિયા સુધી કમાઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિ પહેલાં જ વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું. નવરાત્રિ શરૂ થવાને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે મેઘરાજા ખેલૈયાઓની મજા બગાડી શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે 22 સપ્ટેમ્બર એટલે કે નવરાત્રિના પ્રથમ દિવસે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને વલસાડમાં ભારે વરસાદ થઈ શકે છે. આ જિલ્લાઓ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ આગાહીને કારણે ગરબાના આયોજકોમાં ચિંતાનો માહોલ છે, કારણ કે તેમની લાંબા સમયની તૈયારીઓ પર પાણી ફરી વળવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસ ડેરીની ચૂંટણી બિનહરીફ થવાની શક્યતા. બનાસ ડેરીની આગામી ચૂંટણીમાં નિયામક મંડળ બિનહરીફ બનવાની શક્યતા છે. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું કે મોટાભાગની સીટો પર સર્વસંમતિથી ડિરેક્ટર ચૂંટાશે. શંકરભાઈ ચૌધરી અને પટેલની થરાદમાં સંયુક્ત હાજરીથી બિનહરીફ ચૂંટણીના સંકેત મળી રહ્યા છે. ચૌધરીના નેતૃત્વમાં ડેરીએ પ્રગતિ કરી, દૂધ ઉત્પાદકોને સહાય અને નવી યોજનાથી ગ્રામ્ય અર્થતંત્ર મજબૂત બન્યું છે, જેનાથી મતદારોમાં ઉત્સાહ અને વિશ્વાસ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત એસટી નિગમ 1600થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવશે. દિવાળી દરમિયાન સુરતથી વતન જતા મુસાફરો માટે ગુજરાત એસટી નિગમ 16થી 19 સપ્ટેમ્બર દરમિયાન 1600થી વધુ વધારાની બસો દોડાવશે. આ બસો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલ સહિત વિવિધ સ્થળોએ જશે. એસટી આપના દ્વારે યોજના હેઠળ ગ્રુપ બુકિંગ કરનારને સોસાયટીથી વતન સુધી પહોંચાડાશે. એડવાન્સ બુકિંગ બસ સ્ટેશનો, જીએસઆરટીસી એપ્લિકેશન અને ઓનલાઈન વેબસાઇટ પરથી ઉપલબ્ધ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં મોટા રેકેટનો પર્દાફાશ થયો છે.
ઉત્તર પ્રદેશના અયોધ્યા શહેરમાં પોલીસે એક રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે ખાનગી ગેસ્ટ હાઉસના માલિક ગણેશ અગ્રવાલ અને તેના બે સાથીઓની ધરપકડ કરી છે. આ કાર્યવાહી દરમિયાન 11 યુવતીઓને પણ પકડવામાં આવી છે. પોલીસે જણાવ્યું છે કે આ રેકેટ એક ગેસ્ટ હાઉસમાં ચલાવવામાં આવતું હતું અને વધુ તપાસ ચાલી રહી છે. આ ઘટનાથી આસ્થા અને ધર્મના શહેર ગણાતા અયોધ્યામાં ખળભળાટ મચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં ભારતને વધુ એક ફટકો આપવાની તૈયારી કરી રહ્યું છે. H-1B visa ફીમાં વધારો કર્યા પછી અમેરિકા હવે ભારતીય ઝીંગા નિકાસ પર ટેરિફ લાદવાની તૈયારી કરી રહ્યું છે. યુએસ સેનેટરોએ આ માટે એક પ્રસ્તાવ રજૂ કર્યો છે. સેનેટરોનો આરોપ છે કે ભારત યુએસ બજારમાં સસ્તા ઝીંગા સપ્લાય કરવા માટે અન્યાયી વેપાર પદ્ધતિઓનો ઉપયોગ કરી રહ્યું છે, જેનાથી ત્યાંના ઝીંગા અને કેટફિશ ઉદ્યોગને નુકસાન થઈ શકે છે. આ પ્રસ્તાવ ભારતના સી ફૂડ નિકાસ પર નોંધપાત્ર અસર કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનનો અસલી ચહેરો મેદાન ઉપર દેખાયો. એશિયા કપ 2025ના સુપર ફોર મુકાબલામાં પાકિસ્તાનના ખેલાડી સાહિબજાદા ફરહાને અડધી સદી ફટકાર્યા બાદ બેટને બંદૂકની જેમ હવામાં લહેરાવીને વિવાદિત ઉજવણી કરી હતી. ફરહાનના આ વર્તનને કારણે ભારતીય ક્રિકેટ ચાહકોમાં રોષ ફેલાયો છે. આ મેચમાં ફરહાને 58 રનની ઇનિંગ રમી હતી. તેના આ પ્રકારના કૃત્યથી ક્રિકેટના મેદાન પર ફરી એકવાર પાકિસ્તાનનો અસલી ચહેરો જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત સામે કેનેડા નમ્યું. ખાલિસ્તાની આતંકી હરદીપસિંહ નિજ્જરની હત્યા અંગે પાયાવિહોણા આરોપ લગાવીને ભારત સાથે સંબંધો બગાડ્યા બાદ કેનેડાએ હવે સંબંધો સુધારવાના પ્રયાસો કર્યા છે. તાજેતરમાં બંને દેશોએ રાજદૂતોની પુનઃનિમણૂક કરી છે અને નવી દિલ્હીમાં ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત દોવાલ અને કેનેડાના તેમના સમકક્ષ નાથાલી ડ્રોઈન વચ્ચે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જે સંબંધોને પુનઃસ્થાપિત કરવાની દિશામાં એક સકારાત્મક પગલું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાતિના આધારે કોઈને લાભ ન મળવો જોઈએ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ નાગપુરમાં જણાવ્યું કે હું બ્રાહ્મણ છું અને મને ખુશી છે, અમને અનામત નથી મળી. તેમણે સ્પષ્ટ કરી કહ્યું છે કે ધર્મ કે જાતિના આધારે કોઈને લાભ ન મળવો જોઈએ, પરંતુ વ્યક્તિના ગુણો અને સિદ્ધિઓના આધારે તેનું મહત્વ નક્કી થવું જોઈએ. ગડકરીએ ભારપૂર્વક જણાવ્યું છે કે તેઓ જાતિવાદમાં માનતા નથી. મહારાષ્ટ્રમાં ભલે બ્રાહ્મણોનું મહત્વ નથી, પરંતુ ઉત્તર પ્રદેશ અને બિહારમાં ખૂબ જ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુનિયાની સૌથી મોટી મચ્છર ફેક્ટરી શરૂ. બ્રાઝિલના કુરીતિબા શહેરમાં દુનિયાની સૌથી મોટી મચ્છર ફેક્ટરી શરૂ કરવામાં આવી છે. આ ફેક્ટરીમાં વોલ્બેકિયા બેક્ટેરિયા સંક્રમિત એટલે કે સારા મચ્છરોનું ઉત્પાદન કરવામાં આવશે, જે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા રોગો ફેલાવતા મચ્છરોનો નાશ કરશે. આ મચ્છરોને જંગલમાં છોડવામાં આવશે અને તેઓ પ્રજનન કરીને વાયરસ મુક્ત મચ્છરોની નવી પેઢી બનાવશે. આ પ્રયોગ કોલંબિયા અને ઇન્ડોનેશિયામાં સફળ રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.